ઘરમાં પડેલી નકામી વસ્તુમાંથી બનાવો જોરદાર વસ્તુ. આ વસ્તુ બનાવી લેશો એટલે તમારા ખૂબ ઝાઝા પૈસાની પણ બચત થવાની છે. માર્કેટમાં ખૂબ મોંઘું મળે છે, તમે તેને ઘરે નકામી વસ્તુમાંથી બનાવી શકો છો. તો આ રીતે આપણે સર્કલમાં કોઈ પણ એક પૂઠું કટ કરી લેવાનું છે. તો અહીંયા મેં બે પૂઠાના ટુકડા લીધા છે. હવે તેને આપણે આ રીતે જોઈન્ટ કરી દઈશું. પૂઠું પાતળું છે ને એટલે તમે જાડું પૂઠું લેતા હોય તો એક પણ લઈ શકો. તો આ રીતે બે સર્કલ આપણે ચીપકાવી દીધા છે. હવે શું કરવાનું છે, તેમાં થોડી એવી આપણે કલરફુલ ડિઝાઇન કરવાની છે. તો તેના માટે આપણે અહીંયા મિરર લઈ લીધા છે. મિરરથી બનેલી બધી જ વસ્તુ ખૂબ જ સુંદર લાગે છે અને આ રીતે આપણે તેમાં ડિઝાઇન કરવાની છે ફ્રેન્ડ્સ. તો અહીંયા મારી પાસે આ રીતનો ડાયમંડ રોલ છે. તમારી પાસે નાના નાના મોતી હોય ને તો તમે તે પણ ચીપકાવી શકો છો. ઘરમાં ઘણી વખત નાની મોટી જ્વેલરી તૂટી જાય અથવા આપણે કંઈ ક્રાફ્ટની વસ્તુ બનાવતા હોય ને તો આવી નાની નાની વસ્તુ પડેલી હોય છે, તો તેનો ઉપયોગ કરીને આપણે આવી વસ્તુ તૈયાર કરી શકીએ છીએ. અલગ પણ લાગશે, યુનિક પણ હશે અને કોઈ પાસે આવું હશે નહીં જે તમે જાતે બનાવેલું હશે, એટલે તમે જ્યારે વેર કરશો ત્યારે લાગશે પણ યુનિક. તો આ રીતે આપણે તેમાં થોડી ડિઝાઇન કરવાની છે જેથી દેખાવ ખૂબ જ સરસ આવે. આ ચેનલ ઉપર આપણે અવનવા બધા જ ક્રાફ્ટ વિડીયો શેર કરેલા છે ફ્રેન્ડ્સ તમારી સાથે, તો તે વિડીયો પણ તમે જરૂરથી જોજો. તો આ રીતે લગાવાઈ જાય ને તેને લગાવવા માટે આપણે અહીંયા ફેબ્રિક ગ્લુનો ઉપયોગ કરેલો છે. તમે હોટ ગ્લુ ગનનો ઉપયોગ પણ કરી શકો છો. તો આ રીતે આપણે ફરી તેમાં સરસ એવું ગ્લુ લગાવી દેવાનું છે અને આપણે મોતી આ રીતે ચીપકાવી દેવાના છે, જેથી ડાયમંડ અને મોતીનો દેખાવ પણ કાંઈક સરસ આવે. તો આ રીતે આપણે મોતી લગાવી દઈશું. મારી પાસે માળા પડેલી હતી ને તે તૂટી ગઈ, એની અંદરથી જ આ બધી વસ્તુ નીકળી છે. તો હવે તૂટેલી માળાનું તો આપણે શું કરવું, તો આ તૂટેલી માળાનું આપણે રીયુઝ કરવાના છીએ અને તેમાંથી આ યુનિક વસ્તુ બનાવવાના છીએ જે માર્કેટમાં ખૂબ મોંઘી મળે છે. તો આ રીતે આપણે સરસ મોતી લગાવી દીધા છે, તમે જોઈ શકો છો. આ રીતે ફરી આપણે થોડી વાર સુકવવા દેશું અને આ રીતે કિનારા ઉપર આપણે ફેબ્રિક ગ્લુ લગાવી દેશું અને ત્યાં કિનારા ઉપર આપણે મિરર ચીપકાવવાના છે. મિરર, મોતી અને આ ડાયમંડ રોલ જ્યાં પણ તમે પ્લેસ કરશો ને તે વસ્તુમાં ચાર ચાંદ લગાવી દે છે, એટલો સુંદર એવું લાગે છે ફ્રેન્ડ્સ. તો એકવાર આ રીતે જરૂરથી આ વસ્તુ બનાવજો. તો આ રીતે આપણે સરસ ચીપકાવી દઈશું મિરર. અને મારો આઈડિયા ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગે ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. એકદમ યુનિક વસ્તુ બનીને તૈયાર થવાની છે. તમારા ઘરમાં જો નાનું બેબી છે ને તેને તો ખૂબ જ સરસ લાગશે આ વસ્તુ જો બની ગઈ ને. તો આ રીતે આપણે સ્ટેપ બાય સ્ટેપ ગ્લુ લગાવતા જશું અને સરસ એવું ફિનિશિંગ સાથે આપણે આ બધી વસ્તુ ચિપકાવતા જશું. તો હવે આર્ટિફિશિયલ આપણે કોડી લીધી છે તે પણ અહીંયા સરસ આપણે ચિપકાવી દેવાની છે.
સાવ સરળ સિમ્પલ છે, આપણે કંઈ જ મોટી તામઝામ કરવાની નથી. આ બધી વસ્તુ આપણી પાસે પડેલી જ હોય છે ઘરમાં. નાની મોટી વસ્તુ આપણી તૂટી જાય ને જ્વેલરીની, ત્યારે તમારે બધી ભેગી કરીને રાખવાની. પછી જ્યારે બધી વસ્તુ ભેગી થઈ જાય ત્યારે તમારે આ વસ્તુ બનાવી લેવાની. થોડો એવો જ સમય લાગશે, થોડા સમયમાં બનીને તૈયાર પણ થઈ જાય છે અને યુનિક પણ લાગે છે. તો આ રીતનું આપણું સર્કલ રેડી થઈ ગયું. હવે તેને થોડી વાર માટે સૂકવવા રાખી દઈશું, જેથી બધી વસ્તુ છે તે સરસ સુકાઈ જાય. ત્યાં સુધીમાં આપણે લટકન રેડી કરવાના છે. તો લટકન માટે આ રીતે ટ્રાન્સપરન્ટ વાયર લીધો છે આપણે, ને વાયરના થોડા થોડા અંતરે આપણે આ રીતે તેમાં હોટ ગ્લુ ગનની મદદથી મોતી ચીપકાવતા જવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો, આ રીતે આપણે સરસ મોતી ચીપકાવી દેવાનું છે, એટલે મોતી છે ત્યાં સેન્ટરમાં જ ચીપકેલું રહે અને આપણે આ જે વસ્તુ બનાવી છે તેનો લુક પણ કંઈક અલગ આવે. તો આ રીતે આપણે આ દોરી રેડી કરવાની છે. થોડા થોડા અંતરે આપણે અહીંયા મોતીને આ જ સ્ટેપથી ચીપકાવવાના છે. તો આપણે જેટલો જોઈ છે લાંબો દોરો એ રીતે આપણે દોરો લઈ લેવાનો. એક મોતી નાનું, એક મોટું, એમ આ રીતે આપણે સ્ટેપ બાય સ્ટેપ મોતીને ચીપકાવવાના છે. તમે અહીંયા જોઈ શકો છો. આ રીતથી ફ્રેન્ડ્સ આ વસ્તુ બનાવી લેશો ને પછી તમે આને સેલ કરવા માંગતા હોય ને તો તમે સેલ પણ કરી શકો છો. એટલું સરસ આ બનીને તૈયાર થાય છે. તો હાલ તહેવારોની હારમાળ છે, તો તહેવારોમાં તમારે જો કંઈક અલગ લાગવું હોય ને ફ્રેન્ડ્સ, તો આ વસ્તુ જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા આપણે ચારથી પાંચ નંગ અથવા બેથી ત્રણ નંગ જેટલા લટકન રેડી કરી શકીએ છીએ. લટકન તમારે જે મુજબ રાખવો હોય તે રીતે તમે રાખી શકો છો. તો આ રીતે સ્ટેપ બાય સ્ટેપ આપણે સરસ તેમાં મોતી ચીપકાવી દીધા છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે બધી સર રેડી કરી લીધી છે. અહીંયા આપણે ચાર નંગ જેટલા આ રીતની સર બનાવેલી છે, તમે જોઈ શકો છો. ખૂબ જ સરસ લાગે છે. એક જ સરખા માપની બનાવવાની છે. હવે આપણે જે ગોળ સર્કલ તૈયાર કરેલું હતું બધું ચોંટાડીને તે લઈ લેશું અને તેના પાછળના સાઈડમાં આપણે તેને સરસ ચીપકાવી દેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, સુકાઈ ગયું છે અને લાગે છે પણ ખૂબ જ સરસ. તો હવે હોટ ગ્લુગનની મદદથી આપણે તેને સરસ સ્ટેપ બાય સ્ટેપ ચીપકાવતા જવાનું છે અને આપણે તેને આ રીતે એક પિન પહેલાં ચીપકાવી દઈશું. પિન ચીપકાવી દઈને પછી આપણે જે લટકન બનાવેલા તેને ચીપકાવીશું. તો આપણું ખૂબ જ સરસ એવું હેર એક્સેસરીઝ બનીને રેડી થઈ જવાની છે. અત્યારે વ્રત ખૂબ જ સરસ ચાલી રહ્યા છે, તો વ્રતમાં પણ બહેનોને અલગ કંઈક યુનિક પહેરવું હોય ને ત્યારે તમે આ રેડી કરી શકો છો. ફક્ત આ એક પિન તમે નાખી લેશો ને એટલે તમારી હેરસ્ટાઈલમાં ચાર ચાંદ લાગી જવાના છે. ખૂબ જ સરસ હેરસ્ટાઈલ લાગશે અને સાવ સરળ સિમ્પલ છે. આમાં વધુ તામઝામ પણ નથી. આપણી પાસે જે નકામી વસ્તુ પડેલી છે ને તેનો જ ઉપયોગ કરીને આપણે બનાવેલું છે, એટલે તમારે બજારમાંથી પણ બીજી કાંઈ જ વસ્તુ ખરીદવાની જરૂર નહીં પડે. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર એવી આપણી હેર પિન બનીને રેડી થઈ ગઈ છે. આને તમે કોઈ ફંક્શનમાં લગાવી શકો છો અથવા નવરાત્રિમાં તો ધૂમ મચાવે છે. નવરાત્રિમાં તો ખૂબ જ સરસ લાગશે. તો તમે એકવાર આ રીતે આ નકામી પડેલી વસ્તુમાંથી આ હેરપિન જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, તમને ખૂબ જ પસંદ આવશે અને યુનિક પણ લાગે છે.
આ એક પિન જ આપણા આખા હેરને કવર કરીને સુંદર હેર બનાવી દે છે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે તેને વેર કરેલી છે, કેટલી સરસ લાગી રહી છે. તમારા ઘરમાં જો નાનું બેબી છે ને તેને તો ખૂબ જ સુંદર લાગશે અને ક્યુટ પણ એટલું સરસ છે. તમે અહીંયા જોઈ શકો છો. તો નકામી પડેલી વસ્તુમાંથી ફ્રેન્ડ્સ આ વસ્તુ તમે જરૂરથી ટ્રાય કરજો, કેટલું સુંદર લાગી રહ્યું છે. તો એકવાર જરૂર ટ્રાય કરજો અને આઈડિયા પસંદ આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.